ચોટીલા ખાતે સસ્તા અનાજોની દુકાનો પર ખુલ્લી રીતે ગેરરીતિ થતી હોવાનો મોટો ઘટસ્ફોટ થયો છે.
10 10 10 4.
તો દુકાનદારો સોશિયલ મીડિયામાં એક ગ્રુપ બનાવી અને દરોડા પાડવા જતા અધિકારીઓની પણ રેકી કરતા હોવાનો ખુલાસો થયો છે. ગરીબોના પેટમાં જતું સસ્તું રાશન ફેક્ટરીઓમાં જતા હોવાની શંકાના આધારે સરકારી અધિકારીઓ દરોડા પાડે છે, ત્યારે ખુદ પ્રાંત અધિકારી પણ ચેકિંગમાં જોડાઈ ગયા હતા. સસ્તા અનાજની દુકાનો પર વ્યાપક ગેરરીતિ સામે આવી છે, જેમાં ઢોકળવા, દેવપરા અને ખેરાણી સહિતની દુકાનોમાં ગેરરીતિ ઝડપાય છે. ઘઉં, ચોખા, ખાંડ અને તુવેરદાળ સહિતની વસ્તુઓ બારોબાર વેચી નાખતા હોવાનું પણ સામે આવ્યું છે. સરકારના નિયમ મુજબ સસ્તા અનાજના દુકાન ધારકોએ ગ્રાહકોને કૂપન આપવાની ફરજ હોય છે અને તે છતાં પણ ગ્રાહકોને કૂપન નથી આપવામાં આવતા, ત્યારે તંત્રની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠ્યા છે.